Amreli જિલ્લાના વાતાવરણમાં અચાનક જ પલટો આવેલો હતો. જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં કમોસમી માવઠાઓ પડેલા હતા. Amreli જિલ્લાના વાતાવરણમાં પલટો આવેલો હતો. Amreli શહેરમાં હળવું વરસાદી ઝાપટું પડેલું હતું. જિલ્લામાં savarkundlaના વિજયાનગર ખાતે કમોસમી માવઠું આવેલું હતું. વિજયાનગર ગામ અને ગાધકડા ગામની સીમમાં વરસાદ પડેલો હતો. અસહ્ય ગરમી વચ્ચે વિજયાનગરમાં વરસાદ પડવાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગયેલી હતી. તો ચલાલાના ધારગણી, વાવડી, ગરમલી સહિતના ગામડાઓમાં કમોસમી વરસાદ વરસેલો હતો. અસહ્ય ગરમી વચ્ચે dhari ગીરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડેલો હતો. અસહ્ય ગરમી બાદ વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગયેલી હતી. Savarkundla ગ્રામ્ય બાદ dhari ગીરના ગામડાઓમાં વરસાદ પડેલો હતો. dhari ગીરના વીરપુર, ગઢિયા ચાવંડ, ઇંગોરાળા, માધુપુરમાં વરસાદ. dhari Gir ગ્રામ્ય બાદ khambha ગીરના ગામડાઓમાં વરસાદ પડેલો હતો. Khambha ગીરના અનીડા સહિત ગામડાઓમાં કમોસમી વરસાદ પડેલો હતો. અસહ્ય ગરમી વચ્ચે ગીરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબકેલો હતો. તો બીજી બાજુ savarkundla liliya ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી માવઠું વરસેલું હતું. savarkundlaના હાથસણીમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. savarkundlaના પીઠવડીમાં કમોસમી વરસાદી છાંટા પડેલા હતા. liliya શહેર સાથે ગ્રામીણ પંથકમાં પણ વરસાદી ઝાપટું પડેલું હતું.